તો સફારીના વાચકોને, સફારીના ચાહકોને એવો સવાલ પૂછવામાં આવ્યો હતો કે સફારીમાં છપાયેલો સૌથી લાંબો લેખ કયો છે, અને જે એમનો જવાબ આપી શકે એને સફારીનો છેલ્લો અંક નગેન્દ્ર વિજયની સહી એટલે કે autograph સાથે આપવાની વાત હતી. તો એ વિડીયોના ઘણા દિવસ પછી રાહ જોયા પછી બે વ્યક્તિઓ સાચો જવાબ મોકલી શક્યા છે. બેના નામ પણ તમને સ્ક્રીન ઉપર દેખાશે. અને હવે બધાને જાણવું છે કે સાચો જવાબ શું હતો, એટલે કે સફારીનો સૌથી લાંબો લેખ કયો છે, કયા અંકમાં છે અને કયા વિષયનો છે. તો એનો જવાબ છે અંક નંબર છન્નું, વિષય pearl harbor ઉપર અમેરિકાનો હુમલો અને પાનાની સંખ્યા છે સિત્તાવીસ. અંક નંબર છન્નુંનો અર્થ એ થયો કે આ અંક લગભગ પાંચ સદી જૂનો છે, કારણ કે સપ્ટેમ્બર બે હજાર એકમાં આવ્યો હતો. એટલે સફારીના જૂના વાચકો હોય અને સફારીના ડાય હાર્ડ ફેન હોય એમને કદાચ યાદ હોય, બધાને ન હોય. એટલે જ મેં કહ્યું કે બે વ્યક્તિઓ જેનો સાચો આપી શક્યા છે. ઘણા ખરા વાચકોને એવું જ હોય કે આવો લાંબો લેખ એક વખત એવું બન્યું વિભાગમાં જ આવે, પણ ના, ત્યારે એક વખત એવું બન્યું નામનો કોઈ વિભાગ નહોતો. એટલે આપણને હેડિંગમાં વંચાય છે કે pearl harbor હવાઈ ટાપુના અમેરિકી નૌકા મથક પર જાપાને કરેલું હવાઈ આક્રમણ કેવું હતું. આ સાદું હેડિંગ છે અને પછી એનો જવાબ છે. જગતનો ઇતિહાસ બદલી દેનારા કેટલાક જે લશ્કરી પરાક્રમો છે, લશ્કરી આક્રમણો છે કે લશ્કરી મિશનો છે, એમાં પર્લ હાર્બરનો સમાવેશ થાય છે. એટલે એના ઉપર હોલિવૂડમાં pearl harbor નામની ફિલ્મ બની છે, પણ એ ફિલ્મ થોડી નબળી છે. જ્યારે એ જ વિષય ઉપરની બીજી ફિલ્મ બની છે જાપાનમાં, જેનું નામ છે તોરા તોરા તોરા. એ જોવા જેવી છે કે એક જનૂન કેવું હોય, દેશદાજ કેવી હોય અને યુદ્ધ વખતે શું શું કરવાનું હોય. તો pearl harbor ઉપરનો હુમલો એટલા માટે શકવર્તી હતો કે અમેરિકાને યુદ્ધમાં ભાગ લેવામાં એટલો બધો રસ નહોતો. અમેરિકાનો મૂળ સ્વભાવ તો લડાવવાનો છે, લડવાને બદલે કે બે દેશો લડ્યા કરે તેમનો શસ્ત્રોનો વેપાર ચાલે. ત્યારે અમેરિકા આજથી થોડું જુદું હતું, તો પણ એમને લડવાનો એટલો બધો રસ નહોતો. પણ અમેરિ જાપાને એશિયામાં સામ્રાજ્ય બહુ મોટું થતું હતું. આપણે જાણીએ છીએ કે છેક ઇમ્ફાલ એટલે કે પૂર્વોત્તર ભારત સુધી જાપાન પહોંચી ગયું હતું. આંદામાન ઉપર કબજો હતો, દક્ષિણમાં ઓસ્ટ્રેલિયાની નજીક પહોંચ્યું હતું. ચીનનો કેટલોક ભાગ જાપાનના તાબામાં હતો અને ચીન ઉપર તો જાપાનની એવી ધાક હતી ચીને બે વારનું પાટનગર જાપાનના ડરથી બદલવું પડ્યું કે અહીંયા જાપાન આવી જશે એટલે હજુ દૂર લઈ જાઓ, અહીંયા જાપાન આવી જશે તો હજુ દૂર લઈ જાઓ. એટલે જાપાનનો એવો દબદબો હતો. એવો દબદબોમાં બ્રેક મારે એવો એક દેશ અમેરિકા એમને લાગ્યો. એટલે એમ થયું કે અમેરિકા આપણને સડી કરે એની પહેલાં જ આપણે અમેરિકા ઉપર પ્રહાર કરી દઈએ. આપણી પ્રી એપ્રુવ લોનના ફોન આવે કે તમારી પહેલેથી એપ્રુવ થયેલી લોન છે, એમ જાપાને આ પ્રિકોશનમાં હુમલો કરવા દીધો, જે જાપાન માટે જીવલેણ એટલા માટે સાબિત થયું કે પછી અમેરિકાએ જાપાન પર હુમલો કર્યો, પરમાણુ બોમ્બ પણ ફેંક્યા, જે દુનિયાના ઇતિહાસનો પહેલો ને છેલ્લો પરમાણુ હુમલો હતો.
એ બધી વિગતવાર કથા આ અંકમાં આપી છે અને એટલા માટે આ લેખ ખાસો લાંબો થયો છે. તો પણ સફારીના વાચકોને એટલા માટે લાંબો નથી લાગવાનો, કારણ કે એમાં જે માહિતી છે અદ્ભુત છે. તો આ છેલ્લા સવાલનો જવાબ હતો. હવે બીજા બે સવાલ પૂછવાના છે. બેમાંથી કોઈ પણ એકનો જવાબ આપો, બંનેનો જવાબ આપો, તો પણ ઇનામમાં એ જ છે, ત્રણસો ઓગણસિત્તેરમો અંક નગેન્દ્ર વિજયની સહી સાથે, અને જે પહેલાં પાંચ જવાબ આવશે એમને મળશે. જવાબો સ્વાભાવિક રીતે લાસ્ટ ટાઈમની જેમ મેઇલ કરવાના છે, પબ્લિકમાં કોમેન્ટ કરીને મૂકવાના નથી. કોઈ જવાબમાં એમ લખે કે અંદાજે આ, તો એવો અંદાજે જવાબ એટલા માટે ન ચાલે કે તમને કોઈ પૂછે કે ભારતનું પાટનગર શું છે, તો અંદાજે દિલ્હી એવું ન હોય. જવાબ સાચો હોય કે ખોટો હોય એમાં વચ્ચેનો જવાબ ન હોઈ શકે. એટલે જેમણે જવાબ આપવાનો છે એ અંદાજે આ અંક એવો જવાબ ના આપે, સ્પષ્ટ આપે. ત્રીજી જુલાઈએ થિયેટરમાં dinosaur વિશેનું film Jurassic World Rebirth release થયું છે. જુરાસિક પાર્ક એટલે કે જુરાસિક વર્લ્ડના ચાહકો છે અને એની પહેલી ફિલ્મ આવી હતી જે સ્ટીવન સ્પીલબર્ગે ડિરેક્ટ કરી હતી, ત્યારથી એને જોનારો એક મોટો વર્ગ પણ છે. ફિલ્મો દ્વારા જુરાસિક જગતનો આપણને પરિચય થયો, એવી રીતે સફારીના વાચકોને safari દ્વારા જુરાસિક જગતનો પરિચય થયો છે અને dinosaur ના કેટલા બધા પ્રકાર છે આપણને પહેલી વાર ત્યારે જાણવા મળ્યું. dinosaur ની ડોક કેમ એટલી લાંબી હતી, આટલા કદાવર કેમ થયા, કેમ નષ્ટ પામ્યા, એવા સફારીએ એવા અનેક લેખો લખ્યા છે. સવાલ એ છે કે આ જે લેખ તમને દેખાય છે એ સફારીના કયા અંકમાં છે? લેખનું શીર્ષક હું વાંચું છું, પ્રાચીન કાળના રાક્ષસી dinosaur કેવા હતા. એના તમને કેટલાક પાના પણ બતાવું છું. સવાલ ફરીથી સ્પષ્ટ કરી દઈએ કે dinosaur વિશેનો આ લેખ સફારીના કયા અંકમાં હતો? આ જ લેખ સફારીના અનેક અંકોમાં dinosaur વિશે ઘણું આવ્યું છે, પણ આપણે આનો જવાબ શોધવાનો છે. બીજો સવાલ પણ આ જ પ્રકારનો છે, જેમાં સફારીનો કયો અંક છે એ શોધવાનું છે. એક સમય હતો જ્યારે સફારીમાં જાતે બનાવો પ્રયોગો પુષ્કળ આવતા. જાતે બનાવવાનો ફાયદો એ થયો કે આપણું મગજ તાર્કિક દિશામાં વળે, કારણ કે સફારીનો મૂળ ઉદ્દેશ તમને વિચારતા કરવાનો, વિચારતા રાખવાનો અને કંઈક નવું સર્જન કરવાનો આઈડિયા આપવાનો છે. એટલે જે દેખાય છે safari, જાતે બનાવો મિની ટ્રેનનું મિની મોડેલ. તો આમાં પણ સેમ સવાલ છે કે આ મોડેલ બનાવવાનો પ્રોજેક્ટ સફારીના કયા અંકમાં હતો? મોડેલ ટ્રેન કેવી દેખાય, કઈ રીતે બની શકે એનું વિગતવાર કલરફુલ ચિત્રકામ એટલે કે પોસ્ટર સફારીએ એ અંકમાં આપ્યું છે. કારણ કે ત્યારે safari બ્લેક એન્ડ વ્હાઇટ છપાતું હતું, પણ બાળકો મોડેલ સારી રીતે બનાવી શકે એટલા માટે એ કલર આપવાનું કામ થયું છે. પણ બાળકોને જો આવું આપવામાં આવે તો એની વિચારવાની શક્તિ છે અને કંઈક નવું કરવાની શક્તિ છે ખીલે, જે safari નો મૂળ ઉદ્દેશ હતો. તો આ બે સવાલો છે. dinosaur વાળો લેખ જે બતાવ્યો એ અંકનો નંબર કહેવાનો છે. સવાલ એક જ છે, અંકનો નંબર કયો? બીજો સવાલ છે મોડેલ ટ્રેનવાળો જે બતાવ્યો એ અંકનો નંબર કયો છે? બંનેના જવાબ આપશો તો પણ safari નો એક અંક મળશે. બેમાંથી કોઈ એકનો જવાબ આપશો તો પણ safari નો એક અંક મળશે. જવાબ અગાઉ કહ્યું એમ મેલ કરવાનો છે. ધન્યવાદ.